નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Sarkari Mahiti 24x7 YouTube channel પર. આજે આપણે ચર્ચા કરીશું એક ખૂબ જ મહત્વપૂર્ણ યોજનાની, જેનું નામ છે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના. ચાલો જાણીએ કે આ યોજના કોના માટે છે, કયા ફાયદા મળશે અને કેવી રીતે અરજી કરી શકાય. આ યોજના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 15 ઓગસ્ટ 2025ના રોજ જાહેર કરી હતી. યોજનાનો હેતુ છે યુવાનોને નવી નોકરીની તક આપવી અને કંપનીઓને નવા સ્ટાફ રાખવા માટે પ્રોત્સાહન આપવું. સરકારે આ માટે લગભગ 1 લાખ કરોડનો વિશાળ બજેટ ફાળવ્યો છે. આ યોજના હેઠળ લક્ષ્યાંક છે 3.5 કરોડથી વધુ નવી નોકરીઓ સર્જવાનો, જેમાંથી આશરે 1.92 કરોડ યુવાનોને પહેલી નોકરી મળશે. આ યોજના ભારતને વિકસિત ભારત તરફ લઈ જવામાં એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. યોજનાના બે મુખ્ય વિભાગ. ભાગ એ, કર્મચારી યુવાનો માટે. પહેલી નોકરી મેળવનારા યુવાનોને 15,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. આ રકમ બે હપ્તામાં આપવામાં આવશે. પહેલો હપ્તો 6 મહિના પછી, બીજો હપ્તો 12 મહિના પછી. જો તમારો પગાર મહિને 1 લાખ રૂપિયા સુધી છે, તો જ તમને આ યોજના હેઠળ લાભ મળશે. સહાય સીધી તમારા બેંક એકાઉન્ટમાં ડીબીટી, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે જમા થશે. ભાગ બી, નોકરીદાતા કંપનીઓ માટે. નવા કર્મચારીઓને નોકરી આપનાર કંપનીઓને પ્રતિ કર્મચારી 1000થી 3000 રૂપિયા મહિને સહાય મળશે. પગારના આધારે સહાયનું પ્રમાણ નક્કી કરવામાં આવશે. ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આ સહાય સતત 4 વર્ષ સુધી મળશે. નાની કંપની, જેમાં 50થી ઓછી સ્ટાફ છે, એ ઓછામાં ઓછા બે નવા કર્મચારી રાખવા પડશે. મોટી કંપની, 50થી વધારે સ્ટાફવાળી, એ ઓછામાં ઓછા પાંચ નવા કર્મચારી રાખવા પડશે. આ રીતે કંપનીઓને પણ નવો સ્ટાફ રાખવામાં પ્રોત્સાહન મળશે અને યુવાઓને નોકરીની તક મળશે. નોંધણી અને અરજી પ્રક્રિયા. હવે વાત કરીએ કે આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો. અરજી માટે સરકારે ખાસ પોર્ટલ શરૂ કર્યું છે, pmvbi.epfida.gov.in અને pmvbi.labour.gov.in. યુવાનો માટે અરજી કરવી એકદમ સરળ છે. તેઓ યુમંગ એપ મારફતે પણ રજિસ્ટ્રેશન કરી શકે છે. અરજી કરતી વખતે તમારે UAN number, bank account details અને આધાર કાર્ડ જેવી ઓળખ માહિતી આપવી જરૂરી રહેશે. કંપનીઓએ પોતાના નવા ભરતી કરેલા કર્મચારીઓની માહિતી આ પોર્ટલ પર અપલોડ કરવી પડશે. આ રીતે સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન અને પારદર્શક રહેશે. યોજનાના ફાયદા અને મહત્વ.
મિત્રો, આ યોજના ફક્ત નોકરી આપવા માટે જ નથી, પણ દેશના આર્થિક વિકાસ માટે પણ મહત્વપૂર્ણ છે. લાખો યુવાનોને નવી નોકરી મળશે. કંપનીઓને નવો સ્ટાફ રાખવામાં ખર્ચ ઓછો પડશે. મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં નવી ઉદ્યોગોની વૃદ્ધિ થશે. અને આખરે ભારતને વિકસિત બનાવવા માટે એક મોટું પગલું ભરાશે. તો મિત્રો, આ હતી પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના વિશેની સંપૂર્ણ માહિતી. આવી સરકારી યોજનાઓ વિશે સચોટ અને અપડેટ માહિતી મેળવવા માટે અમારી ચેનલ સરકારી માહિતી 24x7ને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી માટે આપનો આભાર.